શાંતિ મેળવવાના મેરે ભાઈ બહેન ચાર સ્થાન છે. ચાર સ્થાન, ચાર જગ્યાએ જાઓ ને તમે તો તમને શાંતિ મળે. બાકી દુનિયાની અંદર પાંચમું કોઈ એવું સ્થાન નથી જ્યાં તમને શાંતિનો અનુભવ થાય. શાંતિ ક્યાં મળે? શાંતિ છે એ સંતના ચરણમાં મળે. આ પેલું, કોઈ સાધુડા પાસે જાઓ તો શાંતિનો અનુભવ થાય. હે, કઈ કરોડપતિ માણસ ગાંડા નથી કઈ સાધુ સંતોની પાસે પીડ્યા રહે. હે, તમે જો આશ્રમની અંદર પોતાની મસ્તીથી, નીજ મસ્તીથી આમ આમ આનંદ કરતા હોય, ભગવાનની સાથે રમણ કરતા હોય, ભગવાનની સાથે તાર લાગી ગયો હોય, છતાં પણ લાખોપતિ કરોડપતિ માણસો સાધુ સંતોની આજુબાજુમાં બેઠા હોય. શા માટે? ત્યાં એને શાંતિ મળે છે. નહીં તો તમને આપણે બજરંગદાસ બાપા લ્યો બગદાણા, પાસે ઊભું ન રહેવાય. એને મોજ આવે તો જ પાસે ઊભા રહેવા દે, નહીં તો ગાળુની બગડાટ બોલાવે. છતાં પણ મારે કહેવું છે, છતાં પણ બજરંગદાસ બાપાની પાસેથી માણસો હટતા નહીં. શું કામ? સંતની પાસે શાંતિનો અનુભવ થાય છે. આશ્રમ જ્યારે બનતો હતો ને ત્યારે એ વખતમાં કાંઈ આમ સબમર્સિબલ પંપ ને એવી કાંઈ વ્યવસ્થા નહોતી. અને કોઈ રાજકોટથી એક સારો એવો ધનાઢ્ય માણસ, તવંગર માણસ આવીને બાપાને એવું કહે છે કે બાપા, નાની નાની દીકરીઓ છે એ બધી પાણી સિંચી સિંચી અને ઝાડવાઓનો ઉછેર કરે છે, ઝાડવાઓને પાણી પાય છે, તો પછી આપણે એક કામ કરીએ તો બોલ શું? ત્યારે આ માણસે કીધું, હું રાજકોટથી આવું છું અને રાજકોટમાં પાણી ખેંચવાના પેલા મશીન, પેલા આપણે હેન્ડલ મારતા, એ આમાંથી લગભગ બધાને ખબર હશે, એ મશીન આપણે કુવાની પેલા ઉપર મૂકી દઈએ અને પછી સીધું જ પાણી ઝાડ સુધી પહોંચી જાય. ત્યારે બજરંગદાસ બાપાનો બહુ સુંદર મજાનો જવાબ હતો કે બેટા, તારું મશીન છે એ સીતારામ બોલશે? ત્યારે પેલો માણસ કે બાપા, મશીન સીતારામ ન બોલે, મશીન હોય એ સીતારામ ન બોલે, સીતારામ કોણ બોલે? બાપાએ કીધું, આ તું જે કહે છો એ સીતારામ બોલે?
બોલે બાપુ એ તો મશીન છે. મશીન થોડા સીતારામ. ટૂંકમાં કહું તો એ યંત્ર છે બાપા, યંત્ર બોલી ન શકે. ત્યારે બજરંગદાસ બાપાએ કીધું હતું તો પછી જે સીતારામ ન બોલે એનું આ આશ્રમની અંદર કોઈ કામ નથી. મારે મારી દીકરીઓ બરોબર છે અને હું બહુ
બગદાણાથી વિદિત છું સાહેબ. બગદાણા ગામની દીકરીઓ જેણે જેણે આશ્રમના ઝાડવાને પાણી પાયા છે ને, જે દીકરીઓ
નાની હતી અને આશ્રમના જેને જે ઝાડવાઓને પાણી પાઈ પાઈ અને મોટા કર્યા છે, આજ તમે એક એકના
ઘરે જાઓ, બધાના ઘરે નિતાંત શાંતિ છે અને બધાના ઘરે લીલા લહેર છે. આ સંતની કૃપા.
સંતના
સાનિધ્યમાં શાંતિ મળે. હા, અમે દિવેર કથા કરી, આનંદ કર્યો સંતના સાનિધ્યની અંદર. આમ.